મિત્રો, અત્યારે હું ઊભો છું વાવડી, જે આપણે વીર રામવાળા બાપુ ત્યાં અને મા ખોડિયારનું અહીંયા આ બહુ પ્રાચીન મંદિર છે અને મૂર્તિ અહીંયા બાજુમાં વાવ છે કે કૂવો છે એમાંથી નીકળેલી છે. આપણે વિસ્તારથી જાણશું. અને અહીંયા જે વીર રામવાળા બાપુનું અહીંયા સ્ટેચ્યુ પણ બને એમ છે અને ઘણી બધી અહીંયા થોડીક ચર્ચા કરવાની છે. એ ચર્ચા કરી અને પછી આપણે અહીંયાથી નીકળશું. તો બાપુ, આ ક્યાંથી માતાજીની મૂર્તિ તમે કીધી બાજુની?
બધાને રામ રામ.
હા.
આજે છે એ વાવડી ગામમાં પ્રગટ થયેલા છે ખોડિયાર માતાજી છે. બાજુમાં જ કૂવો છે, એ જ કૂવામાંથી છે એ આ માતાજી છે એ પ્રગટ થયેલા છે.
બરાબર. બરાબર.
અને વાવડીના જ વીર રામબાપુ જે હતા એ પરમ ઉપાસક હતા માતાજી, એમના પરમ ઉપાસક હતા.
હા હા
અને એટલે જ વાવડીની કમિટી અત્યારે એવું આયોજન કરેલું છે, વીર રામવાળા બાપુનું એક સરસ મજાનું સ્ટેચ્યુ મૂકવા માટે એક સરસ મજાનું છે એમણે આયોજન કર્યું. આ જ મંદિરમાં પરમ ભક્ત હતા એટલે અહીંયા જ માનસ સાનિધ્યમાં છે એક સરસ મજાનું છે એ સ્ટેચ્યુ મૂકી અને એમની યાદગીરી રહે. અને આ જે ઐતિહાસિક વારસો છે એ પેઢી દર પેઢી આવનારા બાળકો પણ જોવે, એ પણ જોવે અને એ પણ એમાંથી કંઈક ચારિત્રના છે સંસ્કાર શીખે, એના માટે છે એક નમ્ર પ્રયાસ કરવામાં આવી રહ્યો છે કે એક સરસ મજાનું બાપુનું છે અહીંયા સ્ટેચ્યુ અનાવરણ થાય અને આવનારી પેઢી છે એ આપણા ઐતિહાસિક વારસાથી પરિચિત થાય, એના માટેનો એક નમ્ર પ્રયાસ છે અત્યારે અમે કરી રહ્યા છીએ.
હા. બાપુ, આ કેટલા સમયમાં આપણે આ જે પ્રયાસ છે ઓછામાં ઓછો?
3 મહિનામાં કમ્પ્લીટ થઈ જાય સ્ટેશનનું.
અચ્છા, 5 હા.
અને બધું કમિટી અમારી જે આયોજન કરેલું છે તો એ આ બધું ભરતી કરવાની છે, બધું કમ્પ્લીટ કરીને 3 મહિનામાં રેગ્યુલર થઈ જાય.
બરાબર. જે આપણે અહીંયા આ જૂનું જે બાંધકામ છે અહીંયાથી થોડુંક
હા.
પાડી નાખ.
વ્યવસ્થિત અહીંયા પાડી અને પછી કાયમી આ ઇતિહાસને
હા, તળિયું બનાવી નાખો.
ચળવાઈ રહે એ માટે
હા, એ ટાઈમ.
અને મેન ખાંભા રોડ, સમજ્યા?
આયોજન કરેલું.
હા, એડ્રેસ ખાંભા રોડ તો ખરો. સામે ક્યાંથી આ રોડ મળે?
ચલાળાથી ખાંભા, ચલાળાથી ખાંભા.
હા હા, બરાબર.
સાહેબ,
હા,
બસ તમે
હા, જે આ વિચાર હતો અમારો 5 થી 10 વર્ષ આ વિચાર હતો, પણ
આયોજન તો
અચ્છા અચ્છા, ત્યારે રાઈટ.
એનું અંજળ હોય ત્યારે થાય બધું, આ સિવાય કઈ થવાનું નથી. આ ખોડિયારમાંના સાનિધ્યમાં જે બેહે છે રામબાપુ, એના ઉપાસક હતા.
હા, પરમ ઉપાસક.
ખોડિયારમાંના ઠેઠ લગન રામબાપુ જે બાર વટે સીડ્યા ત્યાં ખોડિયારમાં છે.
હા હા,
અને જે અહીંથી હાલ્યા એ જ્યાં થોડાક સુધી 2 જ કિલોમીટર થાય ત્યાં એને ખોડિયારમાંની સ્થાપના કરેલી છે.
અચ્છા,
કોળીભાઈ માલાભાઈ
અને જ્યાં એના શહીદ થયા બાપુ ન્યાય પણ ખોડિયારમાં છે.
ઓહો,
સમજ્યા? એટલે ખોડિયારમાંના ઉપાસક હતા.
ગોરિયા ગાળે ખોડિયારમાં છે, તાતણિયા ધરો રહ્યો ત્યાંય ખોડિયારમાંનું સ્થાન છે.
હા, જે આપણે બોરિયા ગાળા સામે
અને હા, ગોરિયા ગાળે,
હા
એમ કહે છે કે ભાઈ લાજ રાખજે.
હા,
હા, માતાજીના પરમ ઉપાસક હતા ખોડિયારમાંના.
હા, હા, એટલે તો ભગવાને માતાજી એને પત રાખી દીધી ને.
હા, એ હા, એને એને અહીંયા પણ એ
અને ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવશે. 3 મહિને જે આપણે આખો બધા 18 કોમને આમંત્રણ અમે આપશું.
હા, સરસ સરસ. શું કહેતા બાપુ તમારે બે શબ્દો?
મેં તો તમને આખો ઇતિહાસ કીધો જ છે.
હા
અને આ બાપુનું સ્ટેચ્યુ બેહાડવા અમે તાબડતોડ મહેનત કરીએ છીએ અટાણે, સમજ્યા?
હા, તો 2-3 મહિના સુધી ભગવાન મા ખોડિયાર પૂરણ કરે એવી પ્રાર્થના.
હા, ત્યાં સુધી ખોડિયારમાં અને બધા સમાજની હારે રાખી આખો સમાજ આમાં હાલે તો જ આ કાર્ય થાય, કાંઈ એકલાથી અમારીથી થાય નહીં.
સરસ. તો નહીં.
આ સમાજનું કામ છે અને આમાં બીજા સમાજે આવે છે.
હા હા બાપુ, હા, આવે આવે ધર્મ પ્રેમીઓ કેમ ના આવે?
રામ બાપુને કોણ નથી માનતું?
હા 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 હા.
ત્યાં ગોરિયા ગાળે કેટલું.
હવે આપણે અહીંયાથી માતાજીના દર્શન કર્યા અને જે તે ટાઈમે જો આપણા અંજળ હશે તો આપણે અહીંયા હાજરી આપશું.
હા, જે
અને જે પણ આ એક કલંક લાગ્યું જે આપણે અમારા રબારી જે મેરુને એ ટાઈમે ખુલાસો કરવાની તક મળશે ને જનતાને, ધર્મપ્રેમીઓને ખબર પડે કે ખરેખર આ વાત આટલા દિવસ સુધી કેમ દબાયેલી હતી, બરાબર?
હા, તક મળશે એ બધી. હા, ખરા શું હતું?
એ ટાઈમે જે ટાઈમે આપણે બાપુનું સ્ટેચ્યુ પધરાવીશું એ ટાઈમે એવી એમને એક મનની છે ઈચ્છા છે એ ત્યારે વ્યક્ત કરશે વિસ્તારથી.
રબારી સમાજે ભેગો કરીને.
હા હા, તો હવે આપણે આ જગ્યાના અહીંયા આપણે દર્શન કર્યા અને અહીંયા પાછળ વોકરો પડે છે, બરાબર?
હા, હું દુધરેજની જગ્યામાં જાય,
અહીંયા થોડુંક કામ તોડ્યું છે અને આ ટૂંક સમયમાં જ આ બધું વ્યવસ્થિત લેવલ કરી અને વ્યવસ્થિત અહીંયા જે એને બોર્ડ લગાડશે કે ભાઈ આમાં કેનો કેનો ભોગ, અને એ ટાઈમે જે કાંઈ થોડીક ઇતિહાસની તકતી કોઈ લગાડશે. અને આ વિશાળ જગ્યા છે, જેમ કે આટલું તોડી નાખ્યું છે. હા, અને પાછળ ખાસું બધું લગભગ આમ તો 200-300 ફૂટ ઓહર ચોહર હોય.
ઓલી દિવાલ માટે હું આમ પુસ્તક દિવાલ, પછી આખો પ્લોટ, આ બધું વ્યવસ્થિત, એ બધું અહીંયા રાખ.
તો આવી રીતે અહીંયા પેટારાને પણ રાખશું અને બાપુના જે હથિયારો છે એ પણ અહીંયા કાયમી માટે સંગ્રહ રાખવાનો એમનો પ્રયત્ન છે.
હા છે.
તો મા ખોડિયાર લાજ રાખે એવી ભગવતી કને પ્રાર્થના.
હા હા, જય માતા.
અને અગાઉ વિડીયો તો મેં એમના ઘરનો નહીં તો બનાવેલો છે અને ખરેખર એ ધરતી ઉપર આજે આપણે ઊભા રહી તો આપણને ઇતિહાસ એટલો આપણને એવી ફીલ થાય કે ખરેખર આ ધરતી ઉપર કેવા મહાન વ્યક્તિઓ થઈ ગયા જે 120 વર્ષ શાયદ વીતી ગયા છે, પણ હજી એ એટલી ને એટલી તાજા કરાવતું આ વાવડી ગામનો આ અમર ઇતિહાસ આપણે વધારે જાણવાની કોશિશ કરશું.
હા હા હા,
તો આ વિડીયોને અત્યારે આપણે અહીંયા એન્ડ આપશું. જય ખોડિયાર, જય હિન્દ.
જય ખોડિયાર, જય રામબાઈ. હા,
બાપુ,
આ રામ બાપુના હગા ભાણે છે.
માની કેટલી ઉંમર થઈ બાપુ?
102 વર્ષ માના હજી હાલે સાલે, એની હાથે નાઈ લે માના.
102 વર્ષ. વાહ વાહ. શું હે માનું નામ?
સોનબાઈમાં
વાહ વાહ. અને બાપુના કેટલા નજીકના સંબંધી કીધા.
એટલે બાપુના એ ભાણે થાય.
સગા ભાણે.
આના બા હતા ને, મારા માના બા, એ કાકાની દીકરી હગા થતા, એટલે ભાણેજ થાય ને, આયના ભાણેજ, આ ખોડાના રામબાપુના ભાણેજ.
હા. હા હા, બરાબર. વીર રામવાળા બાપુના ભાને.
હા,
સરસ સરસ. તમને કઈ યાદ છે આ પેટારો લઈ આયા ઈ?
હું હે?
પટારો લઈ આવ્યા એ યાદ છે એમ?
નહીં હો ભાઈ,
નહીં, આ પટારો લઈ આવ્યા એ નથી ખબર એમ?
એ તો હા ખબર છે મને ભાઈ, એ ખબર
હા, બહુ સારું, બહુ.
બસ સાંભળે ઓછું
હા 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 હા.
લઈ આવે ખબર છે હો.
કેટલા વર્ષ થયા માં તમને?
હા હો, ઉપર
ઉપર ક્યાં
છોકરા છોકરા ગાઢા થઈ ગયા ભાઈ.
એના છોકરા ગવડા થઈ ગયા.
કેટલા? 108 વર્ષ જીવશો, એક માળા કરીને જાઓ માં.
અરે બાપ, હવે આમ ક્યાં વયા આવે, છોકરા હાથે ઢકાઈ જાય.
એમ? ના ના, એ તો ભગવાનના ઘરે જે લેખ લઈને આયા હશે ને એટલા શ્વાસ આપણે લઈ શકશું.
હા, વયા જાય સારું ભાઈ.
હા, એ તો જવાનું બધાને છે, ટાઈમ થશે ને એટલે આ ધરતી ઉપરથી હાલ્યા જશું કાયમી માટે.
સરસ.
છોકરા.